તો કેમ છો મિત્રો, ફરીથી મારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે જો આપણે પાછા ગાંઠિયા ખાવાનો પ્રોગ્રામ થઈ ગયું છે. આજકાલ વિચાર ઓલાનો તો વારો નથી, કારણ કે અમારે ભેગો જ નથી આજકાલ. અને એક ફેર એનો બિચારાનો ગાળિયો કરી નાખ્યો હતો. અને આજકાલ જો આવડો આ છે મારી ભેગો, જોઉં તમે. અને આ છે આપણી ગાડી. અને હવે અમે જઈએ છીએ ગાંઠિયા ખાવા. અને આ નજારો જોવો તમે ખાલી, એટલે અમે ઊભા રહી ગયા. આમ જો, આમ જો, કાંઈ ઘટે નહીં એવો નજારો છે. એટલે જ હું કહું છું ને વારે ઘડીએ કે ચોમાસામાં જે ગામડામાં જે ચોમાસાની મજા આવે ને એવી તો ક્યાંય મજા ન આવે. શું કેવું તારું? ગામડામાં મજા આવે એવી ક્યાંય સિટી બીટી મજા આવે? ન જ આવે ભાઈ, ક્યાંય મજા ન આવે. કારણ કે આમ જે લીલું વાતાવરણ થઈ ગયું હોય, લીલું સામ બધું થઈ ગયું. આમ જોવો તમે ખાલી, આમ તમને લાગે, તમને એમ લાગે કે નહીં આમ કંઈક છે એમ, રહેવાની મજા આવે. કારણ કે આપણે ગીર વિસ્તારમાં રહીએ એટલે મજા જ આવે ને. જો સામે ડેમ છે, એમાં થોડુંક પાણી છે, બહુ કાંઈ છે નહીં. અને સામે છે દૈડ્યું, અને બધા દૈડ્યું કહે છે. અને ઉપર છે ખોડિયાર માતાજી. અને સામે છે રાજબા ગઢવીનો બંગલો, પણ અત્યારે તો અહીંયા નથી રહેતો, વહી ગયા છે. એટલે વિડીયોમાં બના રહેજો, બહુ મજા આવશે.
बहकी सभी जुबां है, हम हैं हजारों में, अब की कमी जरा है, हर चीज खास है, अब है जो है वो समा है, तुम रह सकी तो रबा है, अब है जो है वो समा है, तुम रह सके ऐसी जीत अब।
હા, તો અમે ગાંઠિયા લઈ લીધા છે અને જઈએ છે હવે ખાવા ગાંઠિયા. નજારો જોવો તમે ખાલી, વ્યૂ એટલે વ્યૂ છે, કઈ ઘટે નહીં.
તો હેલો ગાઈસ,
બાવા તારા વિડીયો લઈ છે, અમે બાવાનો વિડીયો શૂટ.
like, share, subscribe.
અને અહીંયા લાગી ગઈ છે આગ,
આ રિક્ષા આગળ યુટ્યુબ આવી જવાની છે.
અહીંયા લાગી ગઈ છે આગ, તમે જોઈ શકો છો. આગ લાગી નથી, તલ હળગાવાય છે એવું કઈ કઈ. બાકી ખેતરમાં આગ ન લાગે, લાગે પણ આમ કઈ કંઈક લાગે. અને પરસોમાં કઈ આગ નથી લાગે. ટ્રેક્ટર આવે છે આમ અત્યારે તો. ફાઇનલી ગાઈસ આપણે ગાંઠિયા લઈને આવી ગયા છીએ. આ વિચારો બે હતો તો મેં વ્લોગ ચાલુ કર્યો, એવું બધું થયું છે. ના જો આવું કંઈક નજારો છે, આમ જોવો તમે. ના અહીંયા આપણે બેહવાના, આ ઓલા બંગલો દેખાડતા ત્યાં સામે બંગલો આવી જાય છે અને સામે છે દૈડ્યું. અને હવે બેહીએ આપણે ગાંઠિયા ખાવા. ના છે ગાંઠિયા, જોઈ શકો છો. તો હવે ખાઈ લઈએ. તો ફાઇનલી ગાઈસ અમે ગાંઠિયા બાઠિયા ખાઈ લીધા છે.
હા હા
દેખાડતા ભૂલી ગયા આમાં એવું થયું.
ભૂલાઈ ગયું. વાગી રહ્યા છે સવારના 8:30 અને અમે આવી ગયા છીએ અહીંયા બેસવા. અને કાલે ગાંઠિયા બાઠિયા ખાધા, મજા આવી ગઈ. પણ પછી હવે સાંજે જઈને સુઈ ગયા હતા. અને જો આ મારો મિત્ર, કેવા ગાંઠિયા ખાવાની મજા આવી?
મજા આવે.
ગાંઠિયા બાઠિયા ખાધા અને અહીંથી ગિરનાર દેખાય કે ગિરનારનો નજારો લઈ લઈ થોડો બતાવું તો તમને પણ. દરિયો આસો આસો દેખાતો હોય છે, બહુ ઘાટો નથી દેખાતો. એટલે ક્યાં આવી ગયો? આ દેખાય જ છે. એક સૂર્યો આસો આસો દેખાય છે. હા, જો દેખાય. તો ગિરનાર બિરનાર જોઈ લીધું આપણે. અને હવે અમારા ભાવભાઈ આવે છે. બોરે બંધ ગીરમાં આ જાણ હું ભાડર જવું છે, ભાડર જવાનું છે. હે ભાડર બાડર જવું છે? નથી જવાનું. જો ચોખ્ખી ના પડતી ભાડર નહીં ભાઈ. કાલે પણ હું તને કીધું તો હાલ તું પણ આવ્યો ને, એમાં હું શું કરું? લ્યો એટલે પણ લ્યો રિહાવાનો હોય ને. એલા ભાઈ ભાવા વિડીયો શૂટ થાય છો, યુટ્યુબમાં જાય હો વિડીયો. આનો હોત એક જો આ. એ ભાઈ ગલગલિયા બલગલિયા નહીં કરવાનો. લે ગદી ગદી કરે લે. ક્યાં તણે જઈ? પણ મેં શું કર્યું તું? અરે પણ જો જો તમને આખી વાત સમજાવું. એમાં થયું હું ખબર, આમાં જાવું તું ગાંઠિયા ગાંઠિયા ખાવા ને એ જ હતું ને. તો બીજું શું હતું? દૂધ લેવા આજે. હા દૂધ લેવા આજે અમે દૂધ લેવા જાવું તું રેડી. અમે એને રબતભાઈ કીધું અમારે જવું ધારી ત્રણમાં ગાડી ન હાલે રેડી. તો તા તો ફૂલાઈ ગયો. જો આવડો આ ફૂલાણો. હા એ કે કાંઈ નહીં મારે નથી આવવું ને આમ છે ને તેમ છે, પણ ન આવે તો કાંઈ નહીં, અમારે કાંઈ જરૂર નથી તારી. એલા ભાઈ એલા ભાઈ વાહ વાહ એલા ભાઈ હું કામ મુજા છો હું કામ? એલા ભાઈ ભાઈ વાહ વાહ એલા ભાઈ ભાવા એમાં કાંઈ હોય નહીં બીજું. લ્યો કીધું તું અન્યાય માન આવું માન આવું લે હજી જવું આજ જવું હાલ જવું હોય તો હું કઈ ના નથી પડતો. ભાઈ કૌશિક પૈસા દઈ દે જાવડા. હે
આ નથી લઈ જાઓ.
હે કા ભાઈ મન કાન લઈ જાવ. તો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. નવા બ્લોગ માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.